આ બધું પારદર્શક છે. માનનીય વડાપ્રધાનશ્રી આખા ભારતમાં લાગુ કરે છે, ગીર સોમનાથ પૂરતું નથી. છતાં આપણા અમેરિકન અધિકારીઓ મને અમે મિટિંગ એમાં કહીએ ખાનગી, સાહેબ, અમને આ કામ અમને તકલીફ પડે થઈ છે. જિલ્લા પંચાયતની શાખાવાળા હોય તો કે સાહેબ, અમે કરીએ પછી તમને તકલીફ પડે અમને આ રીતે કરે આપણે. અને પછી જ્યારે ચૂંટણી આવે ને ત્યારે આપણે હિસાબ પાછો સંસદનો ને એમએલએ નો માંગે કે પ્રમુખનો માંગે. હવે એને તો કામ ચૂકી દીધી, એની જવાબદારી પૂરી થઈ ગઈ. કામ પૂરા કરે તો અમારી છે, તંત્રની છે, વહીવટી તંત્રની છે, પણ ટીકાનો સામનો એમને કરવો પડે. એમને બે બાજુ મોડો થાય. એક કોને લોહી કે તમે મોટું પાડી દીધું, કાં તમને રોડ કરી દીધો, આ કઈ ઠેકાણું નથી. અને પછી ઉપરથી આવે, પછી ત્યારે હું જાહેર થાય કે આ એના ગ્રાન્ટ નહીં વાપરી શકાય, પણ ગ્રાન્ટ એને નથી વાપરે, એને આયોજન ગ્રાન્ટ અમારે વાપરવાનું. એમાં આપણે સ્ટ્રીટ લાઇટના 250 કામો પેન્ડિંગ છે આપણા જિલ્લામાં. એક જ વસ્તુ કે તાલુકા અધિકારી શ્રીઓને મેં પૂછ્યું કે આપણે બેઠા છે મિત્રો, તો જાહેર છે, અમારે કઈ ખાનગી હોતું જ નથી. કે સાહેબ, અમે એક્ઝિક્યુશન કરવા જાય ને ત્યારે અમને બહુ વિરોધનો સામનો કરવો. અમારો ચીફ ઓફિસરને પૂછીએ તો એ એમ કહે કે અમારે સાહેબ પછી અમને બહુ ઇસ્યુ થાય, ગમે આવી કે લાઇટ આવી છે ને ઓલું છે ને પડી ગઈ, કોઈ આવતું નથી. આંગણવાડીના કામો લેવા હોય બધા સૂચવે. હમણાં સૂર્ય કુકરનું બહુ ચર્ચા છે, તો એ સૂર્ય કુકર લેવું જોઈએ, સારું છે. અમારે બેને કીધું આ પીઓ બાળકોને સારું ફૂડ મળે. આપણા દીકરા દીકરીઓ નાના નાના ફૂડમાં જતા હોય, કુપોષિત હોય, એટલે સારું મળે તો ગેસનો બાટલો વાપરવો ન પડે, બચત થાય. બાળકો શીખે કે આ કુદરતી ઉર્જાનો ઉપયોગ શું છે, સૌર ઉર્જા શું છે, પીએમ નું સ્વપ્ન છે ને સૌર બાળકો, તો એ કામોમાં તકલીફ પડે. તો એ કે સાહેબ, હવે અમને આમાંથી મુક્તિ આપો અને તમે બીજી વ્યવસ્થા કરો, વિનંતી. હવે આ વિચાર કરો કે કેવા થાકી ગયા છે. અમે અમારા ડોક્ટરોના કામો હોય, બેઠા છે બધા ડોક્ટરો, અમે જિલ્લા પંચાયતના કામો થાય, મંજૂર એના એચઓડી તરીકે ડીડીઓ કરે. બીજા કોઈ પણ કરવા હોય તો એચઓડી તરીકે મારી પાસે. મારે પણ જો એ કામ કરવું તો મારે વિભાગની મંજૂરી લેવી પડે. મારે આંગણવાડીનું કામ બીજાને આપવું છે તો મારે મંજૂરી લેવી પડે. સરકારને પૂછવું પડે કે આ કામ આ કારણે હું આની પાસે કરાવવા માંગુ છું. તો ભાઈ, આંગણવાડીનું કામ છે, અક્ષમ કોઈ નથી, ઓલ are capable, બરોબર? પણ લીડ લેવાની વાત છે. લીડરે જોવું જોઈએ ને પછી એમ એ એના તો કઈ હું 3 વર્ષ થયું હજી એનો તો એવું ના કરી શકું. અમે કહીએ કે અમારા મહિલા બાળ અધિકારી પાસે કામ કરો છો, મહિલા કે અમે મંજૂરી માંગી, એમના મંજૂરી લગભગ મળી ગઈ છે, આવી મંજૂરી, એટલે મંજૂરી મળી ગઈ. સરકાર જોયું ને કે આ પોઝિટિવ છે, એ કામો અમે કરશું. હવે અમે કરીએ એટલે હું અમે એટલે અમે સરકાર અમે કઈ એટલે કઈ જીરી જાડેજા પર્સનલ કેપેસિટી નથી, આ કલેક્ટરની સત્તા છે. પણ હું એમ કહું કે એ ડીડીઓ નું કામ હું શું કામ કરું તો છેલ્લે સહન કરવાનું કોને આવે?
આપણા જિલ્લાને તમારી પાસે પૈસા હોવા છતાં તમે કામો કરાવી શકતા નથી. તો એ કામ હું લઉં એટલું એની આંતરિક સમિતિ હોય, આંતરિક સમિતિમાં એ નક્કી થાય, પછી એ જિલ્લામાં આવે, જિલ્લામાં અમારી કમિટી હોય, અમે મંજૂર કરીએ, પછી આ લોકો ટેન્ડરિંગ કરીએ, ટેન્ડરિંગ ઓપન ફોર ઓલ હોય છે, કોઈ પણ આવી શકે છે, એમાં કોઈને અમે કઈ આડો હાથ દઈ શકતા નથી. અમારે દેવો હોય તો ના દઈ શકીએ, કારણ કે વડાપ્રધાનશ્રીનું મિકેનિઝમ જ એવું છે, એ સીધું એમ એમ જાહેર થઈ જાય. અને આ યોજના પ્રધાનમંત્રી સાથે, એના નામ સાથે જોડાયેલી છે, પ્રધાનમંત્રી ખનિજ ક્ષેત્ર કલ્યાણ યોજના, બરોબર? એટલે અમારે એ જોવું પડે કોના નામ વાળી સંસ્થા આ યોજના છે. એ તમે કરાવીએ. હવે સ્ટ્રીટ લાઇટના કામ નથી તો ટીડીઓ સાહેબ બેઠા છે, અમે જાહેર ને કોઈને પૂછે પૂછે નહીં. હવે એમ અમે પ્રાંત પાસે કરાવીએ. મેડિકલના કામો તો પ્રાંત પાસે કરાવીએ. અમારા પ્રાંત કે સાહેબ તમે ઓવરબર્ડન થઈ ગયા ભાઈ, એમ કે બે જણા મારી પાસે આવશે, તમે અમારી પાસે વધારે પડતું કરાવો. આ ડીઓ અમુક પાર્ટીમાં બોલતા જ, પણ એને મનમાં એક સાહેબ બધું અમને અમે નાનક પાડતા તમને પહેરાવે જ રાખે. ડીપીઓ કે તમને પહેરાવે જ રાખે. પણ ડીપીઓ કરીએ તો તમે ડીઓ ના આપી, શિક્ષણ જ છે ને, એ તો આચાર્યને આપી. જિલ્લા પર ઇરિગેશન નો કે તો સ્ટેટ ઇરિગેશન ને આપી. ડીએમએફમાં કલેક્ટર બગીચો બનાવો છો તો સ્ટેટ ઇરિગેશન એને ક્યાં કરો, છતાં એને આપી કે તમે કરો, સ્ટેટ વાળા છે કરો. આપણે બીચ ઉપર કરવું છે તો સ્ટેટ ઇરિગેશન કરશે, હિરણ ઉપર બગીચો બનાવો છો તો સ્ટેટ ઇરિગેશન કરશે. કોઈ ના નથી પાડતું, બધાય કરે. આ સીઓ ના નથી પાડતો, ટીડીઓ ના નથી, કોઈ ના નથી પાડતો, બરોબર? હું કહું કે તમને કાંઈ થાય તો મારી જવાબદારી. હું સોમનાથ મહાદેવનો ગણ છું, જો ઝેર તો હું પી શકીશ. મારી એને જાહેરમાં કીધું છે બધાને સંકલન કે તમને કોઈ કે મારું નામ દઈ દેજો. અરે મેં એનો સૂચના આપ્યું બોનાફાઇડ ઇન્ટરેસ્ટ બાબા કીધું છે કે નથી કીધું દરેક અધિકારી સાચા સારા કામો કરતા હોય, કોઈ કઈ અડચણ આવે તો મારું નામ દઈ દેજો. એટલે જ લોકો મારા નામનું બિલ ફાડે છે. મારો હેતુ એટલો જ છે કે આ જિલ્લાના જે ગ્રાન્ટ આવે છે, જેના માટે આવે છે, બજેટમાં જે પ્રોવિઝન થાય છે, આપણા સન્માનીય સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રીઓ, ચૂંટાયેલા સરપંચશ્રીઓ, જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો જે કામ સૂચવે છે, લોકોની માગણીને ધ્યાનમાં રાખીને જો એ અમે સમય મર્યાદામાં પૂરા ના કરી શકીએ તો અમને આ હોદ્દા ઉપર બેસવાનો કોઈ હક નથી. આજે કલેક્ટર ઢીલો પડી જાય એટલે આખું તંત્ર ઢીલું પડી જાય, બરોબર? પણ તમારા બધાનો બધાનો સહકાર છે, સોમનાથ મહાદેવની કૃપા છે, હું ઢીલો નહીં પડું.
સારું સાચું કામ કરવામાં કોઈ એવું ના. 250 સ્ટ્રીટ લાઇટના કામો છે, જાહેરમાં કહું છું, કાલ કોકને બોલવું હોય તો બોલી શકે છે કે હું પ્રાંત ઓફિસરની કમિટીમાં એમાં એક્સીએન આપણા પીજીવીસીએલ, પછી આપણા ડેપ્યુટી એન્જિનિયર જુનાગઢના જે ઇલેક્ટ્રિકલ વિંગ છે એ તમામ સહકાર આપે. મેં જાહેરમાં કહું છું કે આ અમારું એ વિષય કોનો છે? સ્ટ્રીટ લાઇટ ઇલેક્ટ્રિકલ વાળો. એ લોકો કહે છે કે આવું આપણે બનાવો, આવી લાઇટો લ્યો. આંતરિક કમિટીમાં અમારી પાસે હવે સ્ક્રુટિની કરશું, મંજૂરી આપશું અને નખાવશું. 3 વર્ષથી સંસદ સભ્ય કઈ આવ્યો હોય કે ભાઈ કે મહેન્દ્રભાઈ કીધું ને પછી મહેન્દ્રભાઈ લખી નો કે એ રાજેશભાઈને કે રાજેશભાઈ લખીને આપે, પાછા ગામડે જાય, ઓલા કે લાઈટ તો હજી આવી નથી. 3 વર્ષથી પડ્યા 250 કામ. આપણા 1250 કામો પેન્ડિંગ હતા, આપણે છેલ્લે તળિયે હતા આયોજનના કામો. આજે આપણે પહેલા નંબર ઉપર છે. સામૂહિક લોકાર્પણો આ બધા અધિકારીઓ બધા છે ને એ તાલુકે તાલુકે જાય છે. આ બધા મારી આખી ટીમ તાલુકે તાલુકે, કોઈ નથી કે મારું કામ ક્યાં, તાલુકે તાલુકે જાય છે, કામનું મોનિટરિંગ કરે છે. અમે ડેડલાઈન દર 28/2 અમે કરશું, 31 ત્રણ કરશું. એડવાન્સમાં અમે જાહેર કરી છે કે 28/2 300 કેટલા કામો, 35 કે સમથિંગ કામો છે, લોકાર્પણ કરશું. એ અમે 2 મહિના પહેલા કીધું હતું. એ જોયે છે આ બધા અધિકારીઓ, બધા અમારા જેટલા જેટલા અધિકારીઓ બેઠા એ લોકો જોડે જઈને અને કરશું 28 તારીખે. મેં સંસદને કીધું કે આપણે 335 કામો કરશું. બહુ ટાર્ગેટ એવો છે કે છેલ્લા 3 વર્ષના કામો પેન્ડિંગ બધા પૂરા કરશું, પણ જે સ્લેબના કામો એટલા જ કામો બાકી રહેશે, બાકી બધા કામો અમે પૂરા કરી અને ગુણવત્તા વાળા પૂરા થઈ ગયું. આવું વ્યવસ્થિત કરાવો. એટલે સાક્ષી છે કે સરપંચ કામ થતા ન હોય તો એનું રૂબરૂ બોલાવું, વહીવટદાર હોય તલાટીને રૂબરૂ બોલાવું છું, ટાઈમ આપીને માથું ખાઈ જાઉં અને આખો ખાવ છું તમારા માટે. મારું કાંઈ આવું નથી, તમારા માટે. હું પગાર લઉં છું સરકારનો તો મારી ફરજમાં આવે. હું કઈ ઉપર નથી કરતો. મને એમ કે સાહેબ બહુ આમ, ભાઈ સાહેબ હું એનો પગાર લે સાહેબ, એટલે અમે કરી. આ તો અમને કુદરતી એવી હતી છે કે પગારે મને આશીર્વાદ મળે, બે વસ્તુમાં થોડી ટીકાઓ મળે. એટલે આ બધું ચાલતું રહે. એટલે મારી આ તબક્કે એ જોડી છે, આપણે જે સારા સાચા કામો કરવામાં આજે જાહેરમાં મારી ટીમને હું જાહેરમાં કહું છું કે આપણે સારા આશયથી, સારી ભાવનાથી, શુદ્ધ ભાવનાથી આપણે કામો કરવાના છે, સારી રીતે કરવાના છે. અને માનનીય વડાપ્રધાન શ્રી જોડે છે, માનનીય મુખ્યમંત્રી જોડે છે, સીએમ બેસ્ટ માનનીય મુખ્યમંત્રી દર મહિને રિવ્યુ કરે છે, એમાં આપણી પ્રગતિ જોવે કે આ જિલ્લો કામ કરે છે, આ જિલ્લો નથી કરતો, તો આપણે જોઈએ કે ભરોસા એકદમ કરીએ એ ઉપર આવી ગયા, એ રોકેટ ગતિએ તો તમારી મહેનતના કારણે.
આજે હું બોલી ચાલે કહું કે આ તારે આ કામ કર, કે સાહેબ આ તો પ્રાથમિક નથી એવું બોલ્યા નથી. આ તો પ્રાથમિક પ્રાચાર્યો કામ કરે. આપણા પ્રાચાર્ય કોઈ અહીં હોય, હાજર છે કોઈ? તો પ્રાચાર્યો કામ કરે છે, પ્રાચાર્યો બનાવ્યા છે અમલી અધિકારી. આજે હું જિલ્લા પંચાયત ના પાડે એટલે કે અમે બે નો રહીએ, અમારે રસ્તો કાઢવાનો હોય, વહીવટી સેવા છે, અમારે સારો વહીવટ કરવાનો. બીજું, જેટલી આપણે આપણો સમૃદ્ધ જિલ્લો છે, આ તકે જેટલા આપણા લીઝ હોલ્ડરોની અપીલ છે, તમને ખબર છે, મેં પહેલા કીધું, સારી રીતે ધંધો કરશો, સાચો ધંધો કરશો, રોયલ્ટી ભરશો તો 30% અને 10% વાર્ષિક આ જિલ્લાને ડીએમએફ માટે મળશે. તમે વાંચો છો ને ખનીજ ચોરો પર તવાઈ, એટલે ખનીજ ચોરો પર તવાઈ કરી છે, સરકારની રોયલ્ટી પણ જાય છે એમાં, અને જે આપણા જિલ્લાને મળવાનો હક છે એ જાય છે. તો તમને આજ ખબર પડશે. આજે ક્યાંક 18 કરોડ ને ક્યાંક 7 કરોડ ને ખનીજ ચોરીઓ હજી આ સાંભળો, એટલા માટે 26-27 કરોડના 30% ગણો, કેટલા થાય? 7.5 કરોડ થાય ને? તો 7.5 કરોડમાં કેટલા કામો થાય? કેટલી આંગણવાડીને સૂર્ય કુકર મળે? સૂર્ય કુકરમાં કલેક્ટરનું રસોઈ બનવાની છે, બાળકો માટે બનવાની છે. આજે વેઇંગ સ્કેલ આપતું હોય, ડિસ્પ્લેમાં મેં કીધું બતાવો તો શું શું આપી છે. આંગણવાડી વાળી બહેનો પેઢી હશે ને ખબર છે કે હાઈટ માપવાનું મશીન નથી હોતું અને વજનના ઠેકાણા નથી હોતા. બાળક સુપોષિત છે કુપોષિત નક્કી કેવી રીતે થાય? એના વજન ઊંચાઈ ઉપર. આપણે એવા મશીનો આપ્યા છે, એ ઉપર સીધું નીકળી જાય કે આ બાળક સુપોષિત છે કુપોષિત છે. તો આ ખરાબ કામ છે. આરો પ્લાન્ટ આપીએ, ખરાબ કામ છે. સૂર્ય કુકર તો આખું મોટે ચડી ગયું હતું. બેન બિચારી મહેનત કરતી હતી, ઉભા થાવ બેન. બેન મહેનત કરતા હતા કે સાહેબ સૂર્ય કુકર અપાવો. હવે એની ના બિચારીની હવે અમુક હોય બધા વહીવટી, તો એ બિચારા કરી હોતા હતા. એનું કામ મેં ઓલા વાતસુરને આપ્યું, આપણા મહિલા બાળ અધિકારી એને આપ્યું. સરકાર કઈ ઉપર જોવે છે ને, અમે દરખાસ્ત કરી કે અમારા તકલીફ છે તો હવે અમે આની પાસે કરો, સરકાર એમને માં પાડે કઈ જોવે તો ખરી ને, એની નીતિ નિયમો લાગુ પડે ભાઈ, એને મંજૂરી આપી છે. એટલે એની પાસે હવે કરાવશું. સૂર્ય કુકર હજી બાકી છે, એ પાઇપલાઇનમાં છે, હવે આવશે, આજે નથી ગયા. અને આવે ત્યારે જાહેર કરશું કુકર આવી ગયા. અને તમે તમારા બાળકોને પૂછો કે કુકરમાં ખાવાનું કેવું બને છે, બરોબર? એ કામ છે. આજે હિરણમાં બગીચો બનાવવો છે તો લોકો, હું ગયો તો હિરણ મહોત્સવ.